કેરળના વાયનાડમાં ગત 29 જુલાઈએ ભારે વરસાદ બાદ થયેલા ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં 365 લોકોના મોત થયા હતા, તો અકસ્માત બાદ 206 લોકો હજી પણ ગુમ છે, જેના માટે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ત્યારે હવે સાઉથ સ્ટાર ચિરંજીવી અને રામચરણે પણ પીડિતોની મદદ માટે કેરળના મુખ્યમંત્રી રાહત ફંડમાં ફાળો આપ્યો છે. તેમણે પીડિતોને 1 કરોડ રૂપિયાની આર્થિક મદદ કરી છે. તો ચિરંજીવી હાલમાં તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું, "વાયનાડ દુર્ઘટના પીડિતો પ્રત્યે મારી સંવેદના. રામચરણ અને મેં સાથે મળીને પીડિતોને મદદ કરવા માટે કેરળના મુખ્યમંત્રી રાહત ફંડમાં 1 કરોડ રૂપિયાનું યોગદાન આપવાનું નક્કી કર્યું હોવાનું જણાવ્યું છે. તો કેરળની 122 ટેરિટોરિયલ આર્મીના દક્ષિણ અભિનેતા અને લેફ્ટનન્ટ કર્નલ મોહનલાલ બચાવ કાર્યમાં લાગેલી સેનાને મળ્યા છે. તેમણે ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તો યુનિફોર્મમાં આવેલા મોહનલાલે પીડિતો માટે 3 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. તો એક્ટ્રેસ જ્યોતિકા, કાર્તિ અને સૂર્યાએ પણ 50 લાખ રૂપિયાની આર્થિક મદદ કરી છે. તો રશ્મિકાએ 10 લાખ રૂપિયાનું દાન આપ્યું છે, જ્યારે મલયાલમ અભિનેતા ફહાદ ફેસિલ પીડિતોની મદદ માટે 25 લાખ રૂપિયાનું દાન આપ્યું છે. તો એક અખબારી યાદી દ્વારા માહિતી આપતા તેમણે કહ્યું હતું કે અમે ભૂસ્ખલન પીડિતોની મદદ માટે મુખ્યમંત્રી રાહત ફંડમાં 25 લાખ રૂપિયાનું દાન કર્યું છે. તો ફહાદ ઉપરાંત પોનિયન સેલ્વન પાર્ટ 1 અને રાવણ જેવી ફિલ્મોમાં કામ કરી ચૂકેલા તમિળ સ્ટાર વિક્રમે પણ 20 લાખ રૂપિયાનું દાન આપ્યું છે. તો મલયાલમ અભિનેતા મામૂટી અને તેમના પુત્ર દુલકર સલમાને રાહત ફંડમાં 35 લાખ રૂપિયાનું દાન આપ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.